નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આપણે અત્યારે સુધીમાં જોયું કે તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં એક આંદોલન ચાલુ થયું હતું લિજ્જત પાપડનું. એ આંદોલન ચાર દિવસ ચાલે છે, બહેનો હડતાલ પર જાય છે. ત્યારબાદ એક નવો વળાંક આવે છે કે બહેનો સંચાલિકા મેડમ સાથે બેસીને એક વાતચીત કરે છે. એ વાતચીત બાદ તેઓનું સમાધાન થાય છે અને લિજ્જત પાપડ ફરી ધમધમતું થાય છે. ત્યારે લિજ્જત પાપડનું જ્યારે કામ ચાલુ થાય છે ત્યારે જે આંદોલન કરનાર બહેન હતા તે બહેન દ્વારા એક આક્ષેપ કરવામાં આવે છે કે મને લોભ લાલચ આપવામાં આવી હતી, તેમજ મારા સાથેના કેટલાક લોકોને પૈસા આપવામાં આવ્યા હોય તે વાતોને આક્ષેપો થયા હતા. ત્યારબાદ સંચાલિકા મહિલા દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે અમે કોઈકને કોઈ પૈસા આપવા માટેની વાતચીત કરેલી નથી, તેમજ અમે કોઈને કંઈ આપ્યું નથી. બધી મહિલાઓ પોતાને સ્વ ઈચ્છા આવીને રોજગાર મેળવવા માટે પોતે પોતાના મરજીથી આવી છે. તે સમગ્ર ઘટના બાદ ફરી એક વીડિયો સામે આવ્યો છે કે જે આંદોલન કરનારી મહિલા હતી એ મહિલા દ્વારા જણાવવામાં આવે છે ગામના એક આગેવાન દ્વારા તેઓને પૈસાની લાલચ આપવામાં આવી હતી, ઓફર કરવામાં આવી હતી અને એક સંચાલક પણ અંદર સામેલ છે. ત્યારે એ સંચાલક કોણ છે, આગેવાન કોણ છે અને તમામ લોકોએ શું ખુલાસા કર્યા તે જોઈએ. મહિલાની સાથે સાથે જે લોકો પર આક્ષેપ કરવામાં આવ્યા છે, જે લોકોના નામ લેવામાં આવ્યા છે તે લોકોના પણ નિવેદનો આપણે જોઈશું. તે લોકોનું શું કહેવું છે, તેઓએ શું ખુલાસો આપ્યો સમગ્ર મામલે, સમગ્ર ઘટના જોઈએ. ત્યારે આ ઘટનાની અંદર એક વસ્તુ એ થાય છે કે રાજકારણ રમાયું હોય તે તો સ્પષ્ટ થઈ ગયું, કેમ કે આની અંદર જે ઓફર આપવામાં આવી છે તેની અંદર એક રાજકારણીનું નામ ઉછળ્યું છે. એ રાજકારણીએ પચીસ વર્ષ સુધી, એટલે કે હાલ પણ સત્તા પર છે, પંચાયતની અંદર સભ્ય તરીકે પદ નિભાવે છે, તેવા વ્યક્તિના નામ ઉછળ્યા છે. વાલોડનો આગેવાન કહેવામાં આવે છે એ વ્યક્તિને, એમનું નામ ઉછળ્યું છે. ત્યારે સમગ્ર ઘટના શું છે, તેઓ દ્વારા શું જણાવવામાં આવે છે, બંને પક્ષોનું આપણે સાંભળીએ.
મારું નામ શાહિસ્તા સોહેલ સૈયદ છે. મેં લિજ્જત પાપડ ગૃહ ઉદ્યોગમાં એક મણાટ વળવાવાળી એક સભ્ય બેન છું ને મેં આ વિડીયો એના માટે વાયરલ કરું છું કે લિજ્જત પાપડ ગૃહ ઉદ્યોગમાંથી અંદરની સંચાલિકા બહેનો અને ઘણી સભ્યો બહેનોએ મારા પર બદનક્ષીનો દાવો મૂકવાની વાત કરી છે, તો એના માટે મારે આ વિડીયો વાયરલ કરવું પડે છે કે મને આ ઓફર કોણે કરી છે. મને આ ઓફર બિલાલભાઈ બાંગીએ કરી છે. તો મેં બિલાલભાઈ બાંગીને એવું પૂછ્યું કે તમને આ ઓફર કોણે કરી છે? બિલાલભાઈ બાંગીએ એ જણાવ્યું કે મને અંદર જે પપ્પુભાઈ એકાઉન્ટર છે લિજ્જત પાપડ ગૃહ ઉદ્યોગમાં, તેમણે ઓફર કરી છે. એમણે મને કહ્યું છે કે આ બેન સાથે પટાવટ કરીને પાંચ છમાં પટાવટ કરીએ આપણે, તો આગળ પછી એવું હોય તો લિજ્જત પાપડ ગૃહ ઉદ્યોગમાં લોટ બંધાવવાનું શરૂ થઈ જાય અને આંદોલન અહીંથી સમેટાઈ જાય, એના માટે મને આ વસ્તુની ઓફર કરવામાં આવી હતી. તો મારા પર આ બદનક્ષીનો દાવો અંદરના બહેનોને બધા મળીને કરે છે, એના માટે મારે આ વિડીયો વાયરલ કરવું પડે છે કે એમને પણ જાણ થાય કે અંદર પપ્પુભાઈને અંદરની કોઈ બહેનોએ કંઈ ઓફર કરી હોય તેની મને કોઈ જાણ નથી. એના માટે આ મેં બદનક્ષીનો દાવો મારા પર કરે એના લીધે મેં આ વિડીયો વાયરલ કરું છું કે જેથી અંદરની સભ્યો બહેનોને, બહાર વણાટ કરતી બહેનોને, બીજા બધા અન્ય લોકોને જેના પાસે મારો આગળનો વિડીયો ગયો છે તેને આ બધી વસ્તુની જાણ થાય કે મેં આ ઓફર એક્સેપ્ટ કરી નથી, કે જેનાથી આ લોકો મારા પર આ બદનક્ષીનો દાવો મૂકવાની વાત કરે. અને આગળ જે બદનક્ષીનો દાવો એ લોકો કરે પણ તો આ બે જે ભાઈઓના નામ છે તેને પણ એ વસ્તુમાં સામેલ કરે, એના માટે આ વિડીયો મેં વાયરલ કરું છું.
જી, આપનું નામ?
બિલાલભાઈ બાંગી.
તો આપના માધ્યમથી શું કહેવા માગશો, જે જે તે શાહિસ્તાબેન છે તે આક્ષેપ કરો છે કે મને પપ્ બિલાલભાઈએ પાંચ છ લાખની ઓફર કરેલ છે પપ્પુભાઈના કહેવાથી, તેમાં કેટલી સત્ય હકીકત છે તે જણાવો.
ના, આ જે બેન જે કહે છે કે મારા પર બિલાલભાઈએ ઓફર કરેલી, એ વાત બિલકુલ તદ્દન ખોટી છે, પાયા વિહોણી છે. મારા ઉપર પપ્પુનો ફોન આવેલો અને પપ્પુએ મને એમ કીધું કે બિલાલ, આ જે અમે બોમ્બે જવાના છે તો ત્યાં સુધીમાં આ બહેનોને કહે ને કે ભાઈ લોટ ચાલુ કરી દે તો એ લોકોની રોજી ચાલુ થઈ જાય, તો જરા પાંચ છ બેન સાથે વાત કરી લે ને પછી એવું હોય તો મને કહે. તો મેં શાહિસ્તાબેનને ફોન કર્યો, પછી બીજી બહેનોને બી ફોન કર્યો અને બંને શાહિસ્તા સાથે પણ મેં એ જ વાત કરેલી કે મારા પર પપ્પુનો ફોન આવેલો અને એણે મને એમ કીધેલું છે કે ભાઈ બહેનોને કહે કે લોટ ચાલુ કરી દે, બોમ્બેથી જે નિર્ણય આવે ત્યાં સુધી લોટ બંધ ન કરો. તો એમણે ના કીધેલું કે ના, લોટ બંધ, લોટ ચાલુ નહીં કરાય, અત્યારે લોટ બને જ રહેશે. આ મારી વાત શાહિસ્તા સાથે થયેલી અને એની પાસે જો કોઈ સાચી હકીકત છે, એ કહે છે કે ભાઈ બિલાલભાઈએ મને ઓફર કરેલી, તો એની પાસે કોઈ મોબાઈલનું રેકોર્ડિંગ હોય તો તે બધાની વચ્ચે મૂકે અને બતાવે કે ભાઈ બિલાલભાઈએ કેટલી વાત કરી છે અને કેવી વાત કરી છે.
જી, આપનું નામ?
હા, મારું નામ જિગેશ પી પી શાહ છે. હું સંસ્થામાં હિસાબી તરીકે નોકરી કરું છું બત્રીસ વર્ષથી.
જી.
અને આ પૈસાની વાત જે આ ચાલે છે કે આ પૈસાની ઓફર થઈ છે, આવી કોઈ વાત અમારી કોઈ બી સાથે થઈ જ નથી ને એનો અમારે વાત થઈ હોય તો તેનું રેકોર્ડિંગ બી અમને આપ રેકોર્ડિંગ બી જોઈ લેવા વિનંતી કે કોઈ સાથે વાત ફોન પર વાત થઈ હોય બિલાલભાઈ સાથે કે બીજા કોઈ બી અન્ય સાથે. આવી આ વાત સદંતર ખોટી છે. હા.